વિસનગરમાં મેગા રક્તદાન કેમ્પનું આયોજન, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે દાતાઓને સન્માનિત કર્યા. વિસનગરમાં તાજેતરમાં યોજાયેલ મેગા રક્તદાન કેમ્પમાં ખેતી બજાર સમિતિ અને જીડી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે પાંચસોથી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં home guard, police, S T staff અને નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો, જે સમાજમાં માનવતાના ભાવને ઉજાગર કરે છે. આ રક્તદાન કેમ્પનું આયોજન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. તેમણે રક્તદાતાઓને સન્માનિત કરીને તેમના ઉમદા યોગદાનને માન્યતા આપી. આ કાર્યક્રમ દ્વારા આરોગ્ય વિભાગે રક્તદાતા જાગૃતિ અને સ્વૈચ્છિક રક્તદાનને પ્રોત્સાહન આપ્યું. વિસનગરમાં યોજાયેલા આ કાર્યક્રમમાં વિવિધ સરકારી અને ખાનગી સંસ્થાઓએ સહભાગી થઈને રક્તદાનના મહત્વને ઉજાગર કર્યું. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા સમાજમાં સ્વસ્થ જીવનશૈલી અને માનવતાના મૂલ્યોને પ્રોત્સાહન મળે છે. આ રક્તદાન કેમ્પ દ્વારા વિસનગરના નાગરિકોમાં રક્તદાન પ્રત્યે જાગૃતિ અને જવાબદારીની ભાવના વિકસાવવામાં આવી. આ કાર્યક્રમના સફળ આયોજન માટે તમામ સંસ્થાઓ અને સ્વયંસેવકોને અભિનંદન પાઠવવામાં આવે છે.
એક બહુ મોટો રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. આ એપીએમસીમાં યોજાઈ રહ્યા યોજાઈ રહેલા રક્તદાન કેમ્પની અંદર બહુ જ અભૂતપૂર્વ ઘસારો સવારથી જોવા મળી રહ્યો છે. આજે ચારસોથી વધારે રક્તની બોટલો અગિયાર વાગ્યા સુધીમાં એકત્ર થઈ છે. અમારે એક હજારથી પણ વધારે યુવાનો અને વ્યક્તિઓ, જે વિસનગરના તમામ વિસનગર તથા આજુબાજુના લોકો બહુ જ ઉત્સાહિત છે અને રક્તદાન કેમ્પથી આ જે રક્ત એકત્ર થઈ રહ્યું છે ગવર્મેન્ટ હોસ્પિટલની અંદર પહોંચાડવામાં આવશે.